Everyone, welcome back to my new recipe. અને આજે હું બનાવવાની છું કારેલાનું શાક, ગોળ અને કારેલાનું શાક. બટ મને તો નહોતું ભાવતું, મેં એકવાર ટ્રાય કર્યું પછી મને એવું થઈ ગયું કે હું તમારી સાથે રેસીપી શેર કરું અને તમે લોકો પણ ટ્રાય કરજો. આ તો ઉનાળાની સિઝન નથી, બાકી ઉનાળાની સિઝનમાં કેરીનો રસ, રોટલી અને કારેલાનું શાક તો બહુ જ મજા આવી જાય છે. તમે પણ એકવાર ટ્રાય કરજો. તો આજે હું તમારી સાથે કારેલાની રેસીપી શેર કરવાની છું, તો એન્ડ સુધી જોજો, તમને બહુ જ મજા આવશે અને તમે ટ્રાય કરો તો મને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હું આજે બનાવી રહી છું ગોળ કારેલાનું શાક. એના માટે મેં અહીંયા કારેલા લઈ લીધા છે, ડુંગળી ઝીણી ઝીણી સમારી લીધી છે. જેટલા કારેલા હોય ને એનાથી થોડી ઓછી ડુંગળી સમારવાની. હવે છે ને કારેલાની ફટાફટ છાલ ઉખાડી લઈએ અને ગોળ ગોળ તેને સમારી લઈએ. અહીંયા કારેલાની છાલ ઉખાડી દીધી છે. હવે કારેલાને છે ને ગોળ ગોળ કટિંગ કરવાના છે. તો હવે છે ને ફટાફટ આપણે તેને ગોળ શેપમાં કટ કરી લઈએ. તો અહીંયા કારેલાની ગોળ શેપની અંદર કટ કરી લીધા છે, તેની અંદર મીઠું એડ કરી દીધું છે. હવે મીઠું એડ કરીને મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ જાય પછી તેને દસથી પંદર મિનિટ માટે ઢાંકીને મૂકી દેવાનું છે. ત્યાં સુધી આપણે મસાલો બનાવવાનો છે. તો એના માટે શેકેલા સિંગદાણા લેવાના છે, તલ લેવાનું છે. તો ચલો બધી વસ્તુ તમારી સાથે શેર કરું છું. તો મેં અહીંયા થોડા શેકેલા સિંગદાણા લઈ લીધા છે. પછી તેની અંદર તલ એડ કરી દેવાનું છે. તલ એડ થઈ જાય પછી તમારી જોડે ગાંઠિયા હોય તો તમે ગાંઠિયા પણ એડ કરી શકો છો. અહીંયા સફેદ તલ લઈ લેવાના છે. તો મેં અહીંયા બે ચમચી જેટલા સફેદ તલ લીધા છે. હવે ગાંઠિયા નથી મારા ઘરે, તો મેં ગાંઠિયા સ્કીપ કરી દીધા છે. હવે આપણે તેને ખાંડી લઈશું. અહીંયા તલ અને સિંગદાણાનો અધકચરો ભૂકો કરી દીધો છે. હવે આપણે તેની અંદર એડ કરીશું ધાણા જીરું પાવડર, પછી લાલ મરચું પાવડર, બધી જ વસ્તુ એડ કરી દઈશું. તો મેં અહીંયા એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈ લીધું છે. ટેસ્ટ અનુસાર મીઠું, એક ચમચી લાલ મરચું પાવડર. તો મેં અહીંયા એક ચમચી જેટલો ગરમ મસાલા પાવડર લીધું છે. તમારી પાસે આમચૂર પાવડર હોય તો તમે આમચૂર પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. પછી આટલો ગોળ સમારીને એડ કરી દેવાનું છે. તો અહીંયા એક ચમચી જેટલું તેલ પણ એડ કરી દેવાનું છે. તો અહીંયા તેલ પણ એડ કરી દીધું છે મેં. અહીંયા બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લેવાની છે. તો અહીંયા આપણો એક સ્પેશિયલ મસાલો રેડી થઈ ગયો છે. તમે ગાંઠિયાની જગ્યાએ કોઈ પણ ફરસાણ યુઝ કરી શકો છો, નહીં તો પછી મારા જેમ સ્કીપ પણ કરી શકો છો. તો અહીંયા બધો જ મસાલો આ રીતે મિક્સ કરી લેવાનો છે.
તો અહીંયા બધું જ સારી રીતે મસાલો મિક્સ થઈ ગયો છે અને ગોળ એડ કર્યું છે, કેમ કે ગોળ બધા ટેસ્ટને બેલેન્સ કરે છે, એટલા માટે આપણે ગોળ એડ કરવાનો હોય છે. તો અહીંયા બધો મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે કારેલાને જોઈશું તો આપણા કારેલા સરસ રીતે મીઠામાં ભળી ગયા છે, એટલે કારેલાની કડવાશ થોડી ઓછી થઈ જાય છે. તો અહીંયા થોડું પાણી એડ કરી દઈશું અને કારેલાને સારી રીતે ચોળી લઈશું. તો આ રીતે ચોળવાથી કારેલાના બધા જ બિયા છૂટા પડી જાય છે, જેથી ખાવામાં આપણને કડવાશ નથી લાગતી. નહીં તો કારેલાના બીમાં બહુ જ કડવાશ હોય છે, એટલા માટે. તમે અહીંયા જોઈ શકો છો કે બી બધા અલગ થઈ ગયા છે. હવે આપણે છે ને તેને પાણી બધું જ નીકાળી લેવાનું છે. એક બાઉલ લઈ લીધું છે. હવે આપણે કારેલાના શાકમાંથી જોઈએ તો બધા બી છૂટા પડી ગયા છે અને બે હાથની મદદથી બધું જ પાણી નીકાળી લેવાનું છે અને એકદમ તેને કોરા કરી નાખવાના છે. તો આ રીતે બંને હાથની હથેળીથી આપણે બંને આ રીતે અલગ કરી લઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો કે બધા જ કારેલાને બીજા બાઉલમાં એડ કરી દીધા છે અને બધા બી અલગ થઈ ગયા છે. પાણી પણ એકદમ છૂટું પડી ગયું છે અને કારેલા પણ એકદમ કોરા પડી ગયા છે. હવે આપણે તેની ઉપર ચણાનો લોટ એડ કરી દઈશું. તો અહીંયા બે ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી દેવાનો છે અને પછી સારી રીતે તેને મિક્સ કરી લઈશું. તો અહીંયા સારી રીતે મિક્સ થઈ ગયું છે. મેં તેલ મૂકી દીધું છે. તેલ આવી જાય એટલે કારેલાની અંદર એડ કરી દઈશું અને દસ મિનિટ માટે થવા દેવાનું છે. દસ મિનિટ પછી આપણે જોઈશું તો નેવું ટકા જેવું કૂક પણ થઈ જશે. તો ચલો બતાવું તમને. અહીંયા તેલ આવી ગયું છે. હવે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તેને થવા દઈશું. તો ચલો હવે અંદર એડ કરી દઈએ. હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે કારેલા જોઈએ તો સારી રીતે આપણા કારેલા થઈ ગયા છે, નેવું ટકા જેવા કૂક થઈ ગયા છે, એટલે ઇઝીથી તૂટી પણ જાય છે.
તો નેવું ટકા જેવા આપણા કારેલા થઈ ગયા છે. હવે આપણે તેને, તો જે કઢાઈમાં આપણે કારેલાને તર્યા એ જ કઢાઈમાં આપણે કારેલાનું શાક પણ બનાવી લઈશું. તો મેં અહીંયા એક ચમચી જેટલી રઈ એડ કરી દઈશું. રઈ થઈ જાય પછી આપણે જીરું એડ કરી દેવાનું છે. અહીંયા રઈ થઈ ગઈ છે એટલે હવે જીરું એડ કરી દઈશું. થોડી હિંગ કરી એડ કરી દઈશું. એના પછી આપણે ડુંગળી એડ કરી દઈશું અને ડુંગળીને ગોલ્ડન બ્રાઉન કરવા દેવાની છે. હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને ડુંગળીને થોડી વાર માટે ચડવા દઈશું, જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી. તો અહીંયા આપણે ડુંગળીને જોઈએ તો ડુંગળી સારી રીતે ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે અને સતળાઈ ગઈ છે સારી રીતે. હવે આપણે તેની અંદર આદુ મરચાંની લસણની પેસ્ટ એડ કરી દઈશું અને પછી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે આની અંદર નાખીશું હળદર. તો અહીંયા હળદર એડ કરી દઈશું અને પછી સારી રીતે મિક્સ કરી લઈશું. મીઠું તમે તમારા ટેસ્ટ અનુસાર એડ કરી શકો છો. તો અહીંયા બધી વસ્તુ મિક્સ કર્યા પછી આપણે જે સ્પેશિયલ મસાલો બનાવ્યો તો તેને પણ એડ કરી દેવાનો છે. અને પછી કારેલાને પણ એડ કરી દઈશું અને બધી જ વસ્તુ હવે સારી રીતે મિક્સ કરી લઈશું. બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે પાંચથી સાત મિનિટ માટે તેને ઢાંકીને મૂકી દઈશું. આપણે જોઈએ તો આપણું કારેલાનું શાક મસ્ત થઈ ગયું છે. હવે ઉપરથી કોથમીર એડ કરી દઈશું. તો અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું કારેલાનું શાક અહીંયા રેડી થઈ ગયું છે. તો હવે આપણે તેને રોટલી સાથે સર્વ કરી લઈશું. કારેલાનું શાક, રોટલી, ટામેટું, બીટ, ગાજર બધી જ વસ્તુ લઈને હું બેસી ગઈ છું જમવા અને મસ્ત કારેલાનું શાક બનાવ્યું છે. તમે લોકો પણ એકવાર ટ્રાય કરજો.